નમસ્કાર મિત્રો થોડા દિવસ પહેલા રાજકોટ લોકસભાના ઉમેદવારને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે જે પાસાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો જેને લઈ અને ક્ષત્રિય સમાજમાં રોષ છે ગઈકાલે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ આ બેઠક બાદ પણ કોઈ નિવેડો આવ્યો નથી આજે હડોદમાં કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર દેવામાં આવ્યું છે આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો છે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે ખાસ શું માંગ શું છે તમારી જય માતાજી જય મા કર્ણી હું ઝાલા લક્ષ્મણ શ્રી કર્ણી સેના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તમે પ્રેસના મિત્રો મિત્રો જાણો જ છો ચાર પાંચ દિવસથી આ ઘટના ચાલી રહી છે કે પુરુષોત્તમભાઈ ઉપરાંત અમારી સંસ્થાઓ જે છે એને જે અમને કહીધું છે એ પ્રમાણે અમે હાલવાના છીએ ક્ષત્રિય સમાજ કઈ દસ બાર જણાથી નથી હાલતો નેવું સંસ્થાઓના આદેશથી નાલે હાલે છે એક સંકલન સમિતિ છે એના અધ્યક્ષ વી એસ જાડેજા સાહેબ છે અને એના મુજબ હાલશું અને પુરુષોત્તમભાઈ તો એક શિક્ષક છે પોતે એને ખ્યાલ

ઓકે સાહેબ આમ તો બે વખત કઈક માફી માંગી ગઈકાલે પણ બેઠક હતી પછી એવું કહેવામાં આવ્યું કે વિવાદ હતો એનો અંત આવ્યો આજે અડોદમાં પત્ર દેવામાં આવ્યું છે રાજકોટમાં ભાજપના જે ક્ષત્રિય સમાજ માટે અભદ્ર અસ્વીકાર્ય અને જે ખૂબ જ નિમ્ન કક્ષાની ક્ષત્રિય સમાજમાં જે ટિપ્પણી કરી છે એના માટે ક્ષત્રિય સમાજની લાગણી ખૂબ જ દુભાણી છે અને સમગ્ર ક્ષત્રિય સમાજ નારાજ થઈ અને રોડ ઉપર આવી ગયો છે કે ભાઈ અમારી બેન બેટીઓ ઉપર તમે જો આવા આક્ષેપો કરતા હોય તો તમારા મનમાં અમારા માટેના કેવા ઓટકારો છે એના માટે ક્ષત્રિય સમાજ ખૂબ જ નારાજ છે કોઈ પણ રાજકીય પક્ષનો માણસ હોય કે સામાજિક સંસ્થાનો વડો હોય એને એની એની સ્પીચ ઉપર શિસ્ત સંયમ અને શિષ્ટાચાર હોવો જોઈએ કોઈપણ સમાજને નીચો ઉતારી પાડવાતો નથી એક વાલ્મીકી સમાજને ખુશ કરવા માટે અમારા અમારા સમાજ માટે જે અભદ્ર કરી છે સમાજના દરેક યુવાનો અને વડીલો અને માતાઓના લોહી ઉકળી ઉઠ્યા છે આ સમાજ કદી સહન કરી શકે નહીં એટલે અમારી એક જ માગ છે અમારી કોઈ પક્ષ સામે કોઈ રાજકીય પક્ષ કોઈ કોઈ જ્ઞાતિ સામે વિરોધ નથી માત્ર ને માત્ર પરસો રૂપાલા ની સામેનો વિરોધ છે મિત્રો સમાજની એક એવી લાગણી છે કે આ જો ટિકિટ પાછી તો સમાજ રોડ ઉપર આવી માર્ગે આર પારની લડાઈ લડી લેવા માટે તૈયાર છે તમે વિચારો કે એના મનમાં કેટલા બધા ક્ષત્રિય સમાજ માટે દાવ નાખ્યો એને માફી માંગી એનો એનો ગોલ એને સિદ્ધ કર્યો ક્ષત્રિય સમાજને શાસક પક્ષથી એક તો દૂર રાખવાની વાત બીજું જો ક્ષત્રિય સમાજના બે ભાગલા પડે એટલે એના થયો છે અને એમ કે હું માફી માંગુ છું પણ એક પાર્ટીના હિત માટે માફી હજુ એનો એનો આવતો નથી એટલે સમાજની એક લાગણી છે કે આવા માણસો જો છૂટાય તો જો હોદ્દા ઉપર આવે તો એને જે ક્ષત્રિય સમાજ માટે એને જે દ્વેષ છે એ ચરમસીમાએ છે એ ફલિત થાય છે માટે ક્ષત્રિય સમાજ એની એક જ લાગણી છે કોઈ રાજકીય પક્ષ ભાજપ કોંગ્રેસ કે એના સામે કોઈ લેવા દેવ નથી અમારો તો વ્યક્તિગત વાંધો છે એટલે મિત્રો આ લડાઈમાં સમાજ બધો સાથે છે હું પણ એક નાના મોટા રાજકીય પક્ષમાં હોય સમાજ મને પણ આદેશ કરજે હું પણ ક્ષત્રિય સમાજ અને સમાજથી દરેક ઉજળ હોય છે જરૂર પડે મારે હું રાજકીય લાભ લેવા માટે આ સંમેલન થયો હું જરૂર પડે મારા હોદ્દાઓ પરથી રાજી નો આપી સમાજનું બળ બની સમાજ સાથે રહેવાનું છું આપણી સાથે અડવો ધાંગધ્રા ક્ષત્રિય સમાજના પ્રમુખ છે સુખુભા આપણે એમની સાથે વાત કરી સુખુભા ગઈકાલે બેઠક હતી સુખુભા એનો નિવેડો આવતો નથી બે વખત માફીને માંગી તમારી ખાસ માંગ શું છે કારણ કે યુવાનોમાં સૌથી વધારે અત્યારે આક્રોશ છે જે માતાજી સૌને ગુજરાત રાજ્યની સમા ક્ષત્રિય સમાજની નેવ સંસ્થાઓ છે એની એક ગાંધીનગરમાં પરમ દિવસે મિટિંગ કરી હતી અને એના આદેશ અનુસાર પછી દરેક જિલ્લાએ કલેક્ટરોને આદ આવેદનપત્ર આપવાનું દરેક તાલુકાએ મા મામલતદારને આવેદનપત્ર આપવાનું એવા જે કાંઈ નિર્દેશો કરે કે હવે આપણે આ આ જે લડાઈ છે એ એનું કોઈ જે આખું નેતૃત્વ એ સંકલન સમિતિ છે આખા ગુજરાતની એના ઉપર છે કોઈ આમાં પક્ષનો કે આપ સાહેબ અમારા અહીં કોંગ્રેસના પ્રમુખ છે છતાં સમાજના રૂએ તો બધા એક જ છે સામાજિક જે લાગણી છે એમાં તો કોઈને કાંઈ એમાં બાંધછોડ કરવાની થતી જ નથી એટલે એ જે આદેશ કરશે હવે ભવિષ્યના કાર્યક્રમો જે જે કાંઈ પણ આવશે અત્યારે એમને એમ કીધું કે દરેક તાલુકાએ આવેદનપત્ર દેવાનું છે ત્યાં પહોંચાડવાનું સરકારમાં આપણી લાગણી પહોંચાડવાની છે એવી જ રીતે હવે પછીના હવે એ સરકાર સામે એના મળે એની લાગણી માંગણી જે કરી છે એની જો સંતોષાય તો પછી જે એ ઉપરથી આદેશ કરે એ આદેશ અનુસાર બધા જ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો બધાએ એને સ્વીકારી અને એને આગળ કરવાના છે એ જે સમન્વય સમિતિના એમાં કન્વીનર તરીકે વીરભદ્રસિંહ જે કરણી સેનાના ગુજરાત આખાના પ્રમુખ છે એ છે એમને રાજકોટમાં સંમેલન બોલાવવું શું કરવું એ એ એની આગળની રણનીતિ બધી તૈયાર કરે છે જે જે કાંઈ અહીંયાથી આદેશ આવશે સમન્વય સમિતિનો એ તમામ સામાન્ય જે સામાજિક સંસ્થાઓ રહ્યા જે સમાજના ભાઈઓ રહ્યા એ માન્ય રાખશે એટલે હજી આ લડાઈ ટૂંકમાં પૂરી થઈ નથી એ જ્યારે એ એમ કે હવે એ સરકાર આરે બેઠક કરવાના છે એ જે સરકાર આરે બેઠક કરવાના છે એમાં આખા ગુજરાતના જે ભાઈ વાસુદેવસિંહ ગોયલ સાહેબ છે એના નેતૃત્વમાં છે આ એ એમના સાથે બેઠક કરવાના સરકાર અને સરકાર પાસે એમની જે કંઈ માગણી છે એ જો મંજૂર થાય તો તે પછી એ આદેશ કરશે કે હવે આપણે આ રહ્યું આંદોલન હવે આપણે કાંઈ કરવાનું થતું નથી પણ જ્યાં સુધી એમનો આદેશ ન આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ એમના સાથે છે મોટા ભાગના જે આગેવાનો છે એમાં એમનું કહેવાનું એ થાય છે કે ભાઈ માફી નહીં જે ટિકિટ છે ટિકિટ જ રદ કરવામાં આવે આ મુખ્ય માંગ છે જે માતાજી નેવ સંસ્થાની અત્યાર સુધીમાં એક જ માંગ છે કે ટિકિટ રદ થવી જોઈએ કોઈ પણ શરતે હવે સરકારે વિચારવાનું છે કે ટિકિટ રદ કરવી કે ના કરવી અથવા આ ક્ષત્રિય સમગ્ર ક્ષત્રિય સમાજ જે ગુજરાત રાજ્ય લેવલે એનો આક્રોશનો નો શિકાર થવો આના સિવાય સમગ્ર અત્યારે તો ગુજરાત છે એના છાંટા રાજસ્થાનમાં ઉડી ચૂક્યા છે તો આ બાબતમાં સરકારે ફરજિયાત પણ વિચારવું પડશે કેમ કે આ બાબતમાં નહીં વિચારે તો આ દિવસે ને દિવસે આ આક્રોશ વધતો જાય છે આ દરેક તાલુકામાં જિલ્લામાં પ્રસરી ચૂક્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી આ સતત લડાઈ ચાલુ રહેવાની છે તમે વડીલ છો એક આપણે એ પૂછવું છે કે ક્ષત્રિય સમાજના દ્વારા બેઠકનું આયોજન કર્યું હતું કે હવે આ વિવાદ અહીંયાથી પૂરો થઈ જાય છે તો પછી પાછા સમાજમાં જ બે ભાગ પડે જો એમને એવા કોઈ પાવર નથી એ તો રાજકીય પક્ષમાં સત્તામાં બેઠેલા જ નેતાઓ હતા ખરીતે સમાજનો જે લીડરશીપ કરતા હોય આખા ગુજરાતમાંથી દરેક જિલ્લે જિલ્લે સમાજના લીડરોની સાથે પહેલાં એમને બેઠક કરવી જોઈએ સમાજની જે પાંખો છે કરણી સેના છે આવી અમારી ઘણી બધી સંસ્થાઓ ઈ સંસ્થાઓ સાથે સંકલન કરી પછી આ બેઠક બોલાવાય એટલે એમને જે આપ ખુદી કરીને જે બેઠક બોલાવી છે એ સમાજ ને માન્ય નથી ઓકે એટલે ટૂંકમાં ઘર ઘર ના થઈને બેઠક કરી રીતે તો મિત્રો આ તમે જોવો છો ક્ષત્રિય સમાજના હળવદના જે આગેવાનો છે યુવાનો બધા છે આ યુવાનો અત્યારે હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે કે ગઈકાલે જે પુરુષોત્તમ રૂપાલાએ ગોંડલ ખાતે જે બેઠકનું આયોજન કર્યું હતું ત્યાં આગળ કહી રહ્યા છે કે માફી માંગી લીધી વિષય પૂરો થયો પરંતુ ખરેખર એવું કંઈ છે ને તમે જુઓ છો કેટલી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે યુવાનો છે એમાં ભાજપ અને કોંગ્રેસના કે જે કે રાજકીય પક્ષના આગેવાનો છે એ આગેવાનો પણ જે છે અહીં અત્યારે હળવદ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે જોડાયા છે અને ખાસ તેઓની એક માંગ કે ક્ષત્રિય સમાજની જુદી જુદી નેવ સંસ્થાઓ છે આ નેવે સંસ્થાઓ જે છે મિત્રો એ જે નિર્ણય લેશે એ નિર્ણય મુજબ જે છે સમાજના યુવાનો સમાજના આગેવાનો જે છે એ ચાલવાના છે બાકી જે કોઈ રાજકીય પક્ષના જ આગેવાનો હોય ને પછી એ બેઠક કર્યા પછી એવું કહેતા હોય કે જે કંઈ વિષય હતો જે કંઈ વિવાદ હતો અહીંથી પૂરો થાય છે તો એ વાત ખોટી છે અને એને લઈને જ મિત્રો અત્યારે આ તમે જુઓ છો કે જે આગેવાનો કે યુવાનો અને છાત્રીય સમાજના છે એ જે અત્યારે હાલ હડોદ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે અને તેઓની એક ખાસ મિત્રો એક માંગ એ છે કે પુરુષોત્તમ જે રૂપાલા છે તેમની જે ટિકિટ છે ટિકિટ રદ કરવામાં આવે ખાસ યુવાનોને પણ બતાવો ખાસ જે મિત્રો આ બધા આગેવાનો યુવાનોની જે માંગ છે એ માંગ એક છે કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર છે તો એમની ટિકિટ રદ કરવાથી બીજું કંઈ ખપે નહીં એમની જે ટિકિટ છે એ રદ કરવામાં આવે તેની માંગને લઈને જ જે છે એ આગેવાનોને અત્યારે મામલતદારે રજૂઆત કરવા માટે આવ્યા છે ખાસ તાલુકા જિલ્લા મથકે રજૂઆતો થઈ રહી છે તેની સાથે મહત્ત્વની બીજી વાત એ પણ એક યુવાને કરી કે આ જે બનાવ છે આ બનાવ રાજસ્થાન સુધી પણ લંબાણો છે રાજસ્થાનમાં પણ આના જે છે મિત્રો એ પ્રત્યાઘાત જે છે એ પડ્યા છે એટલે ખાસ હવે જોવાનું એ છે કે આ વિવાદ જે છે એનો ક્યારે અંત આવે છે આભાર મિત્ર